હવે આપણે બે હજાર સત્તરમાં જે જૂના નવા સર્વે નંબરની અને રીસર્વેની જે માપણી થઈ એમાં જૂના નવા સર્વે નંબરની સામે નવો સર્વે નંબર આપવામાં આવ્યો અને સાત નંબરમાં જે નકશો ન આવતો એ નકશો આપવામાં આવ્યો. હવે એમાં ઘણી બધી ભૂલ જો ભૂલ જોવા મળેલ છે અને ઘણા ખરા ખેડૂતોને ખબર પણ નથી હજી સુધી કે એના ખેતરમાં કાંઈ ફારફેર થયો છે, એની માપણીમાં કાંઈ ફારફેર થયો છે, એના ક્ષેત્રફળમાં કાંઈ ફારફેર થયો છે કે એની નકશાની આકૃતિમાં કાંઈ ફારફેર થયો છે, એ એને ખબર જ નથી હજી. અને એની વાંધા અરજી કરવાની તારીખ ટૂંકમાં દિવસે દિવસે લંબાતી જતી હતી, પણ આ વર્ષે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે આ છેલ્લા દિવસો છે એની વાંધા અરજી કરવા માટેના. કદાચ એમાં વધુ સમય મળે પણ ન પણ મળે, એટલે એ વસ્તુ સુધારવા માટે કદાચ પછી વાંધા અરજી થકી તમારે પેમેન્ટ પણ કરવું પડે. અને અત્યારે ફ્રી ઓફ કોસ્ટમાં વાંધા અરજી તમે કરી શકો છો અને એનું સોલ્યુશન પણ તમને મળી શકે છે. એટલે સાતથી આઠ વર્ષથી આ લોકો વાંધા અરજી સ્વીકારે છે, એના સોલ્યુશન કરે છે, એટલે તમે એ સમજી શકો છો કે કેવડી વાંધા અરજી આવેલી હશે. અને હજી તો અઢળક વાંધા અરજીઓ પડેલી છે એમની પાસે જ કે જેનું એને સોલ્યુશન કરવાનું બાકી છે. એટલે હવે તમે કઈ રીતના તમારા જમીનની ટૂંકમાં માહિતી મેળવશો કે તમારા જમીનમાં કઈ ભૂલ છે કોઈ રીસર્વેમાં કે નથી, એ તમને કઈ રીતે માહિતી આવશે? તો એમાં હું તમને ત્રણ ચાર મુદ્દા કહું. એક તો તમારી જમીનની આકૃતિમાં કઈ ફારફેર છે કે નહીં. તમે સાત નંબરમાં જે તમારા નકશો આવે છે એ નકશાને તમારા જે હયાત તમારું ખેતર કેવું છે, લંબચોરસ છે, ચોરસ છે, ત્રિકોણિયું છે કે કાટખૂણિયું છે, જે રીતનું છે એ રીતે તમે સાત બારમાં તમારો સાત નંબરમાં જે તમારો નકશો છે ને એની હારે તમે સરખાવો અને તમે જુઓ કે હકીકતે મારો નકશો આ મુજબનો છે, મારું ખેતર આ મુજબનું છે. અને જો તમને એવું લાગતું હોય કે હકીકત મારા ખેતરનો આકાર તો આવો છે ને સાત નંબરમાં જે નકશો છે એનો આકાર તો બહુ લંબચોરસ જેવો દેખાય છે, તો એના માટે પણ તમે વાંધા અરજી કરી શકો છો. અને તમે આજુબાજુના જે સર્વે નંબર એમાં નકશામાં આપેલા હોય એમાં એના થકી પણ તમે જોઈ શકો છો કે કદાચ તમારા જે કબજા ફેરફાર કંઈ થયેલું હોય તો એ થકી તમે જોઈ શકો છો. અને એમ પણ તમને કદાચ ન ખબર પડતી હોય તો તમે ગ્રામ પંચાયતમાંથી સીમતળનો નકશો મગાવી શકો અને સીમતળના નકશા થકી તમે વેરીફાઈ કરી શકો છો કે ભાઈ કઈ રીતે તમારું ખેતર છે અને નથી. હવે એક વસ્તુ એ ટૂંકમાં કબજા ફેરફારની થઈ કે કબજા ફેરફાર પણ ઘણા ખરાને થયો છે, ઘણા ખરાને ક્ષેત્રફળમાં ટૂંકમાં ફેરફાર થયો છે, કોઈને જમીનમાં અમુક ગુઠા ઘટીને આવી છે, કોઈને અમુક ગુઠા જમીન વધીને આવી છે. અને ઘણાને એવા પ્રોબ્લેમ થયા છે કે ટૂંકમાં આખા નકશામાં જ ફેરફાર છે, એનો જે જમીનનો જે આકાર છે એ આકારને સાત નંબરમાં જે આકૃતિ આપવામાં આવેલી છે એ આકાર ક્યાંય મેચ થતો નથી અથવા તો થોડો ઘણો મેચ થાય છે. એટલે એ બધા કબજા ફેરફાર અને નકશાની આકૃતિ ફેરફાર એ લગભગ બંને વસ્તુ સેમ જ છે. અને બીજી એક વાત કરીએ તો ઘણાને નામમાં ફેરફાર છે, ઘણાને ખેતરના નામમાં ફેરફાર આવી ગયો. જૂના એના સાત બાર પ્રમાણે કોઈ ખેતરનું નામ ચારણિયું બોલતું હોય અને અત્યારે એ ખેતરનું નામ પાછું કંઈક અલગ બોલતું હોય નવા સાત બાર પ્રમાણે. એટલે ઘણાને એ પણ પ્રશ્ન છે, ઘણાને ખેડૂતના નામમાં ફેરફાર રહી ગયો છે. જૂના સાત બારમાં નામ કંઈક અલગ હોય અને નવા સાત બારમાં પણ કંઈક નામમાં થોડી ઘણી ભૂલ થયેલી હોય તો એ બધું પણ રીસર્વેના વાંધા અરજી થકી તમે સુધારી શકો છો.
અને એ વાંધા અરજીની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. એટલે વહેલી તકે જો તમને એવું કંઈ લાગતું હોય તમારા જમીનમાં કંઈ ક્ષતિ છે કે તમારા જમીનમાં સાત બારમાં કે તમારા માપણીમાં કંઈ ભૂલ થયેલ છે એવું તમને લાગતું હોય તો તમે વહેલામાં વહેલી તકે ડીએલઆર ઓફિસમાં અરજી કરી શકો છો. હવે ડીએલઆર ઓફિસ એટલે ટૂંકમાં બધા જિલ્લામાં એનો ડિપાર્ટમેન્ટ છે જમીનને લગતો, જમીન વિભાગ અને સર્વે ભવન પણ કહી શકાય અને ડીએલઆર ઓફિસ પણ કહી શકાય. અહીંયા જઈને તમારે કાંઈ નથી કરવાનું, ખાલી તમારે એક વાંધા અરજી કરવાની છે. વાંધા અરજીનું ફોર્મ પણ તમને ત્યાંથી મળી જશે અને કદાચ તમે હાથે લખીને વાંધા અરજી કરો તોય પણ ચાલે. તમારે જે પણ પ્રોબ્લેમ હોય, ધારો કે તમારે ક્ષેત્રફળનો પ્રોબ્લેમ છે કે પછી માનો કે તમારે કબજા ફેરફાર હોય એવું તમને લાગે છે, અને કબજા ફેરફાર હકીકતે જો વધારે પ્રોબ્લેમ હોય કબજા ફેરફારનો તો એ ભાઈ ભાગમાં જોવા મળે છે. કારણ કે એકારે ચારથી પાંચ ભાઈઓના જો ભાગ પડ્યા હોય તો પેલા ભાઈનું જે ખેતર હોય એ વચ્ચે વયું ગયું, વચ્ચે વાળા ભાઈનું જે ખેતર હોય એ નકશા પ્રમાણે પેલા આવી ગયું, એટલે એવા બધા ઇસ્યુ હોય છે. કારણ કે એમાં શેઢા ક્યાંય નક્કી કરેલા હોતા નથી, બધા સમજૂતીથી ભાઈ ભાગ રીતે બધા પોતપોતાની જમીન વાવતા હોય છે અને સેટેલાઇટ દ્વારા સર્વે થયો એટલે આ બધા ઘણા બધા પ્રોબ્લેમ આવેલા છે. અને હજી તો ઘણા ખરા ખેડૂતોને ખબર જ નથી કે હકીકતે આવા પ્રોબ્લેમ એના ખેતરમાં છે એ હજી એને નથી ખબર. એટલે તમે એક સાત નંબર લઈ એમાં તમે તમે જુઓ, તમે એક જૂનો સાત નંબર તમારો લઈ લ્યો, એમાં તમારું ક્ષેત્રફળ જુઓ, અત્યારનો સાત નંબર છે એમાં તમારું ક્ષેત્રફળ જુઓ, નકશાની આકૃતિ જુઓ અને સ્થળ ઉપર તમારું ખેતર છે એ તો તમને ખબર જ છે કઈ પ્રકારનું તમારું ખેતરનો આકાર છે, એને તમે બંને સરખાવો. અને જો તમને એમાં એવું કંઈ લાગે કે હકીકત મને મારા નકશામાં કંઈક ફેરફાર છે કે ક્ષેત્રફળમાં ફેરફાર છે કે પછી કોઈ જમીનના ના ખેતરના નામમાં ફેરફાર છે કે મારા નામમાં કોઈ ઝીણો મોટો ફેરફાર છે, તો એ સુધારો કરવા માટે તમારે વાંધા અરજી કરવી પડે. અને વાંધા અરજી અત્યારની સ્થિતિએ ફ્રી ઓફમાં થાય છે, એટલે એ તમારે વહેલી તકે વાંધા અરજી કરી દેવી પડે. અત્યારે એની છેલ્લી છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. બે હજાર સત્તરથી આ પ્રક્રિયા ચાલે છે. દર વર્ષે ટૂંકમાં આની મુદત લંબાતી જાય છે અને દર વર્ષે વધુમાં વધુ અરજીઓ આવતી જાય છે. પણ હજી આ વખતે હજી એ મુદતમાં કાંઈ વધારો કરવામાં આવ્યો નથી, કદાચ આગળ એ વધારો થઈ પણ શકે, પણ આપણે એ વાંધા અરજી કરી દેવાની છે જે તે જિલ્લા મથકે. અને વાંધા અરજી કરવામાં એક વાંધા અરજીની ટૂંકમાં એક જે ઝેરોક્સ કોપી લઈ લેવાની અને એ ઝેરોક્સ કોપીમાં જે તે અધિકારીના સહી સિક્કા તમે જે સબમિટ કરાવો છો એ વાંધા અરજી, એના જે તે અધિકારીના સહી સિક્કા પણ લઈ લેવા, જેથી કરીને તમારે આગળ એ વસ્તુ કામમાં કામ લાગે. અને એ તમે કન્ટિન્યુ એ વાંધા અરજીની ફોલોઅપમાં પણ તમારે ત્રણથી ચાર મહિને વાંધા અરજીના ફોલોઅપમાં પણ રહેવાનું. અને જે તમે ઝેરોક્સમાં સહી સિક્કા લીધા છે જે તે અધિકારીના એ એ તમારે ફોર્મ પણ સાથે રાખવાનું, જેથી કરીને તમે અરજી સબમિટ કરેલી છે એ વાત ટૂંકમાં પ્રતીત થાય. અને બીજું તમને જણાવવાનું એ કે બીજો એક ઇસ્યુ એવો પણ આવે છે કે ક્ષેત્રફળ, જે જમીનનું ક્ષેત્રફળ હોય છે એમાં પોત ખરાબ આવે, પોખો કરીને લખેલું આવે, એનો મતલબ એવો થાય છે કે પોત ખરાબ હતો. હકીકત તમારી જમીન જે દસ વીઘા છે એમાંથી અમુક ગુઠા અહીંયા પોત ખરાબાના નામે ટૂંકમાં આપવામાં આવેલી, તો તમારી જમીનમાં હકીકતે ખરાબો આવે છે કે આમાં ખોટી રીતે બતાવવામાં ખરાબો આવ્યો છે? હકીકત તમારે ત્યાં ખેતીલાયક જ બધી જમીન છે કે ખરાબાની જમીન છે? તો એ તમે તમને તમે જમીન વાવો છો તો તમને ખ્યાલ જ હોય કે મારે દસ વીઘા જમીન છે તો ક્યાંય મારે ખૂણે ખાંચકે ક્યાંય ખરાબો છે નહીં, આ પૂરેપૂરી જમીનનો હું ખેતીલાયક ઉપયોગ કરું જ છું. તો જો તમારી જમીનમાં પોત ખરાબો, ઘણી બધી જમીનમાં સોળ સોળ ગુઠા અને બત્રીસ બત્રીસ ગુઠા એટલે બબે બબે વીઘાના પોત ખરાબા બોલે છે, હકીકતમાં એકચ્યુઅલમાં અહીંયા કોઈ ખરાબો હોતો જ નથી. તો એ વસ્તુ પણ તમે એક વાંધા અરજી થકી સુધારી શકો છો અને પોત ખરાબો નથી એવું સાબિત કરી શકો છો સ્થળ ચકાસણીમાં પણ. એટલે એ એક તમે ધ્યાનમાં રાખજો કે પોત ખરાબો હોય એ પણ તમે વાંધા અરજીમાં લઈ શકો છો અને વાંધા અરજી તમે વહેલામાં વહેલી તકે કરી દેજો, જેથી કરીને તમારે આગળ આ બાબતનું કોઈ પૈસાની લેતી દેતી કરીને આ બાબતનું સોલ્યુશન ન કરવું પડે. હવે ઘણા ખરા લોકોનો એવો પણ પ્રશ્ન છે કે એમને એના જૂનું ક્ષેત્રફળ કેટલું હતું એ એમને ખ્યાલ જ નથી, એટલે કે એને જૂની જે જમીન હતી જૂના સાત બારમાં એ કેટલા વીઘા જમીન હતી એમને ખ્યાલ જ નથી. કદાચ એમને જૂના સાત બારમાં દસ વીઘાને પાંચ ગુઠા જમીન હોય અને નવા સાત બારમાં એને દસ વીઘા જમીન હોય, પાંચ ગુઠા જમીન એને નવા સાત બાર મુજબ Resarve મુજબ કપાઈને આવી હોય, તો હવે એને જૂનું ક્ષેત્રફળ જોવું હોય, એની પાસે સાત બાર ન હોય તો એ જૂનું ક્ષેત્રફળ એ આપણે ગવર્મેન્ટની જ સાઇટ છે એની આર ઓ આર કરીને A N Y R O R કરીને ગવર્મેન્ટની સાઇટ છે એના ઉપર જવાનું અને એના ઉપર તમે જાશો એટલે સર્વે નંબરની સંપૂર્ણ માહિતી કરીને આવશે. એ સર્વે નંબરની સંપૂર્ણ માહિતી સિલેક્ટ કરીને એમાં ગા જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર તમારે નાખી દેવાનો છે નવો. એના આધારે તમારે જે કંઈ તમે અગાઉ જે કેટલી તમારી જમીન હતી ઓગણીસો નવ્વાણું બે હજાર એ એ જમીનની આખી વિગત ટૂંકમાં અહીંયા તમને કેટલું ક્ષેત્રફળ છે એ જાણી શકાશે. સાત નંબર તો તમારો નહીં નીકળી શકે જૂનો, પણ એ હકીકત ક્ષેત્રફળ કેટલું હતું એ એના થકી પણ તમે જાણી શકશો. અને કદાચ આ વસ્તુ આગળ જતાં તમારે આ વસ્તુ કરવા માટે વાંધા અરજી તમારો તમારી કંઈ હકીકત તમારી કંઈ ભૂલ છે જ નહીં, છતાં પણ તમારે આ વસ્તુ સુધારવાના આગળ જતાં પૈસા દેવા પડે, એના કરતાં બેટર છે કે અત્યારે તમે વાંધા અરજી કરી દો, જેથી કરીને તમને ટૂંકમાં તમારું સોલ્યુશન એકદમ મફતમાં મળી શકે. અને આમાં કોઈ તમારે કોઈ પણ પ્રકારનો ચાર્જ કોઈને નથી વકીલને દેવાનો કે નથી કોઈ ડીએલઆર ઓફિસે કોઈને ચાર્જ દેવાનો, તમારે મફતમાં જ અરજી થાય છે. ફક્ત એમાં અરજીમાં ત્રણ રૂપિયાના સ્ટેમ્પ, જે કોર્ટ ફી કહેવાય ત્રણ રૂપિયા, એ કોર્ટ ફીની ટિકિટ તમારે અરજી ઉપર ચોંટાડવાની હોય છે. એટલે ત્રણના બદલે કદાચ તમે પાંચ રૂપિયાની કોર્ટ ફીની ટિકિટ ચોંટાડી દો તો પણ હાલે, એવું કંઈ નથી, પણ ત્રણ રૂપિયાથી ઉપર હોવી જોઈએ. એ કોર્ટ ફીની ટિકિટ તમારે વાંધા અરજી ઉપર મારી દેવાની છે. કે વ્યવહાર કરીને તો આખું કામ કરાવે જ છે, પણ ક્યારેક ખુદના દમ ઉપર અને ખુદની ટૂંકમાં પોતાના આત્મવિશ્વાસથી થોડુંક કામ કરતા શીખો, બહુ મજા આવશે જીવવાની. આગળ પણ બહુ બધા વીડિયો મૂકવાના છે જે હકીકત તમારા જીવનમાં તમને કામ લાગશે એ પ્રકારના વીડિયો છે કે જે તમને રોજબરોજના જે કંઈ પ્રોબ્લેમ આવતા હોય કે જે કંઈ છેતરપિંડી થતી હોય એ એને લગતા ઘણા બધા વીડિયો મૂકવાના છે. એટલે જેના થકી તમે કદાચ મારા વીડિયો જોશો તો તમે કમા કમાણી તો નહીં કરી શકો, પણ એક વાતની તમને ગેરંટી આપું છું કે મારા વીડિયો થકી તમે તમારા પૈસાની બચત તો ચોક્કસ ને ચોક્કસ કરી જ શકશો, એટલો તમે વિશ્વાસ રાખજો. બાકી જે કંઈ પ્રોબ્લેમ હોય તમારે તો તમે મને કોમેન્ટ કરજો અથવા મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત.